વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં એક બંધ કંપનીના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ એટલી વિકરાળ બની ચૂકી હતી કે આઠથી દસ ફાયર ફાઇટરોએ સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો.
વડોદરા શહેરના મધુનગર બ્રિજ પાસે આવેલ એક બંધ કંપનીના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. વડોદરા શહેરના છાણી જકાતનાકાથી ગોરવા તરફ જવાના મધુનગર બ્રિજ પાસે આવેલ એક બંધ કંપનીના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. મોડી રાત્રે લાગેલી આગના કારણે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. આસપાસ અન્ય દસ જેટલા ગોડાઉન પણ આવેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવ અંગેની જાણ ફાયર ફાઇટર્સને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક યુદ્ધના ધોરણે આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે આગ એટલી વિકરાળ બની ગઈ હતી કે તેના ઉપર કાબુ મેળવવા માટે આઠથી દસ જેટલા ફાયર ફાઇટર્સની જરૂર પડી હતી. ફાયર વિભાગ દ્વારા લગભગ અઢી કલાક સુધી જહેમત ઉઠાવવી પડી હતી. આ કંપની બંધ હાલતમાં હોવાના કારણે મોટી જાનહાનિ ટળી હતી. ફાયર ફાઇટર્સ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા.